Audio Jungle.
શેત્રુંજી ડેમ સો ટકા ભરાયો. કોઠા વિસ્તારમાં અવરજવર નહીં કરવા અનુરોધ. શેત્રુંજી ડેમના ઓગણસાઠ દરવાજા ઝીરો પોઈન્ટ ત્રણ મીટર ખોલવામાં આવ્યા. જૂનાગઢ જિલ્લાના કણઝા ગામ નજીક વાડી વિસ્તારમાંથી પાણીના પૂરમાં ફસાયેલા એક બાળક સહિત કુલ છ લોકોને કેશોદ ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. MTV news Prantij.